જય શ્રી કૃષ્ણ મિત્રો, આપ જોઈ રહ્યા છો આપની ચેનલ યુટ્યુબમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ નિર્જળા એકાદશીની તિથિ, પૂજન સમય, પારણા સમય, કથા, મહાત્મા શું છે. એની પહેલાં આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને કેવો લાગ્યો આ વિડીયો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. જોઈ રહ્યા છો ચેનલ તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેથી બધા જ નવા વિડીયો આપને તુરંત મળે. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ મિત્રો. નિર્જળા એકાદશી તિથિની શરૂઆત સત્તર જૂન સવારે ચાર કલાકને તેતાલીસ મિનિટ, જ્યારે નિર્જળા એકાદશીની અઢાર જૂન સવારે છ અને ચોવીસ કલાકે તિથિ પૂર્ણ થાય છે. તિથિ ઉદયા તિથિએ જ એકાદશી કરવામાં આવે છે, તેથી અઢાર જૂને આ એકાદશીનો વ્રત કરવામાં આવશે. તેનો પૂજન સમય સવારે નવ કલાકે ને પાંચ મિનિટથી બે કલાકને ચાર કલાક સુધી રહેશે. પારણાનો સમય છે ઓગણીસ જૂન સવારે પાંચ કલાકે ને ચોવીસ મિનિટથી આઠ કલાકને દસ મિનિટ સુધી રહેશે. હવે આપણે જાણીશું નિર્જળા એકાદશીનું મહત્ત્વ શું છે તે. જ્યેષ્ઠ શુક્લ પક્ષની એકાદશી તિથિને નિર્જળા એકાદશી, ભીમસેની એકાદશી અથવા ભીમ એકાદશી તરીકે ઓળખાય છે. નિર્જળા એકાદશી એ કઠોર ઉપવાસમાંનું એક છે, કેમ કે એકાદશીના દિવસે સર્વ સવારે સૂર્યોદયથી બીજા દિવસે સૂર્યોદય સુધી અન્ન કે પાણી લેવાની સખત મનાઈ છે, એટલે કે પાણી કે ખોરાક વગર આ એકાદશી કરવામાં આવે છે, તેથી તેને નિર્જળા એકાદશી કહેવામાં આવે છે. એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિને વર્ષમાં આવતા તમામ એકાદશીના ઉપાસ ઉપાસનો લાભ અને પુણ્ય મળે છે. તેથી તમામ એકાદશી તિથિઓમાં નિર્જળા એકાદશીને મહત્વપૂર્ણ માનવામાં આવે છે. જ્યારે વર્ષમાં ચોવીસ એકાદશી અને અધિક માસમાં હોય ત્યારે છવ્વીસ એકાદશી આવે છે. જો કોઈ કારણસર તમે આખા વર્ષ દરમિયાન એકાદશીનું વ્રત ન રાખો તો માત્ર નિર્જળા એકાદશીના ઉપવાસ કરવાથી તમને તમામ એકાદશીના ઉપવાસનું ફળ મળે છે. જે લોકો નિર્જળા એકાદશીનું વ્રત કરે છે તેમને મૃત્યુ સમયે ભયંકર યમદૂતો દેખાતા નથી, બલકે ભગવાન શ્રી હરિના દૂત સ્વર્ગમાંથી આવે છે અને પુષ્પક વિમાન પર બેસીને તેમને સ્વર્ગમાં લઈ જાય છે. નિર્જળા એકાદશીનું વ્રત સંસારમાં સર્વશ્રેષ્ઠ છે. જે લોકો આ વ્રતના અંતરાલમાં દરમિયાન સ્નાન, તપ વગેરે કરે છે તેમને કરોડ પલ સ્વર્ણ સવર્ણદાનનું ફળ મળે છે. જે લોકો આ દિવસે યજ્ઞ, હોમ વગેરે કરે છે તેને અવશ્ય ફળોનું પુણ્ય મળે છે. નિર્જળા એકાદશીનું વ્રત કરવાથી દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે અને ઘરમાં ધન અને અનાજની કમી નથી રહેતી, તેમજ જીવન પરેશાનીઓથી મુક્ત રહે છે. આ વ્રત દીર્ઘાયુ અને મોક્ષ પ્રાપ્તિ માટે ફળદાયી માનવામાં આવે છે. ભીમસેને પણ મોક્ષ મેળવવા માટે નિર્જળા એકાદશીનું વ્રત રાખ્યું હતું. નિર્જળા એકાદશીના વ્રતના કડક નિયમોને કારણે તમામ એકાદશીઓથી ઉપવાસમાં નિર્જળા એકાદશીનું વ્રત સૌથી કઠણ માનવામાં આવે છે. જો તમે વર્ષમાં આવતી ચોવીસ એકાદશીનું વ્રત ન રાખી શકતા હોય તો જ્યેષ્ઠ મહિનામાં આવતી નિર્જળા એકાદશીના ઉપવાસ કરવાથી તમને અન્ય તમામ એકાદશીઓની જેમ સમાન લાભ મળે છે. જો તમે નિર્જળા એકાદશીનું વ્રત ન કરી શકતા હોય તો વહેલા ઉઠીને તમારે કાર્ય દૈનિક કાર્ય બાદ વિષ્ણુની પૂજા કરો અને વિષ્ણુ સહસ્ત્રના પાઠ કરવાથી સઘળી સમસ્યા દૂર થાય છે અને મૃત્યુ બાદ મોક્ષની પ્રાપ્તિ થાય છે. તે દિવસે વ્રત ન કર્યું હોય તો ભગવાનના મંદિરે જઈને ભગવાન વિષ્ણુની આરાધના કરવી. આ એકાદશી એ વિષ્ણુ ભગવાનને સમર્પિત છે. ભગવાનના નામની માળા કરવી અને થઈ શકે તો થોડુંક દાન કરવું. જેટલી શક્તિ હોય તેટલું આ દિવસે દાન કર્મનો સવિશેષ મહિમા છે. નિર્જળા એકાદશી પર આપણે જરૂરિયાતમંદને અન્નનું દાન કરવું જોઈએ. કહે છે કે આ દિવસે જે લોકો અનાજનું દાન કરે છે તેમના જીવનમાં ક્યારેય કોઈ પણ પ્રકારની ખોટ થતી નથી. તેમને સદૈવ શ્રી હરિના વિષ્ણુના આશીર્વાદ પ્રાપ્ત થતા જ રહે છે. તો આ હતું નિર્જળા એકાદશીનું મહત્ત્વ. હવે આપણે સાંભળવાના છીએ નિર્જા નિર્જળા એકાદશીની વ્રત કથા. તે તમે શાંતિથી સાંભળજો. ભીમે પૂછ્યું, હે પિતામહ, આ યુધિષ્ઠિર, કુંતી માતાજી, દ્રૌપદી, અર્જુન, નકુલ તથા સહદેવ એ બધા એકાદશીના દિવસે ક્યારે પણ ભોજન કરતા નથી અને મને પણ નિત્ય ખાવાની મનાઈ કરે છે. ત્યારે તેઓને કહું છું કે મારાથી ભૂખ સહન થઈ શકતી નથી. હું વિધિથી દાન આપું છું, શ્રી હરિની પૂજા કરું છું, પણ ઉપવાસ કરી શકતો નથી. તો વગર ઉપવાસે એકાદશીના વ્રતનું ફળ મને તેવો ઉપાય બતાવો. ભીમનું આવું કહ્યું સાંભળી વ્યાસજીએ કહ્યું, જો તને સ્વર્ગ વાલું અને નર્ક અનિષ્ટ હોય તો બંને પક્ષોની એકાદશીઓએ ભોજન કરવું નહીં. ભીમ કહે, હે પિતામહ, હે મહામતી વ્યાસજી, હું આપને કહું છું કે એક વખત ભોજન કરી તે પર રહેલા હું અસમર્થ છું, તો પછી બંને વખતના ઉપવાસ ન જ કરી શકું, કારણ કે મારા પેટમાં વૃક નામનો અગ્નિ છે. તે જ્યારે હું ઘણું અન્ન ખાઉં ત્યારે જ શાંત થાય છે. બહુ બહુ તો હું એકાદ વખતનો ઉપવાસ કરી શકું છું. માટે નિર્ણય કરી કોઈ એવો ઉપાય કહો કે જેથી મારું કલ્યાણ થાય. વ્યાસજી કહે, હે ભીમ, તને મનુસ્મૃતિમાં અને વેદમાં કહેલા ધર્મ સાંભળ્યા છે, તે સઘળા આ કળિયુગમાં પાળી શકાય તેવા નથી. માટે સુખેથી થઈ શકે, તેમાં થોડું ધન જોઈએ, થોડોક કલેશ થાય અને મોટું ફળ મળે એવા સઘળા પુરાણોમાં સારરૂપી વ્રત કહું છું તે સાંભળો. બંને પક્ષોની એકાદશીએ નિરાહાર રહેવું જોઈએ. જે માણસ એકાદશીના દિવસે નિરાહાર રહે છે તેને નર્કમાં ભોગવવું પડતું નથી. વ્યાસજીનું આવું કહ્યું સાંભળીને મહાબળવાન હોવા છતાં પીપળાના પાંદડાની માફક ભીમ ફફડી ઉઠ્યો ને ભયથી કહેવા લાગ્યો, હે પિતામહ, હે પ્રભુ, તેવો ઉપવાસ કરવાની મારી તો શક્તિ નથી જ, માટે થોડી મહેનતે પણ ઘણું ફળ થતું હોય તેવું વ્રત કહો. વ્યાસજી કહે, જેઠ સુદ એકાદશી જે વૃષભ કે મિથુન સંક્રાંતિમાં આવે છે તે દિવસે પ્રયત્નપૂર્વક વ્રત કરવું. તેમાં સ્નાન અને આચમન સિવાય જપનો સંબંધ રાખવો નહીં, એટલે કે પાણી પીવું નહીં, તેમજ ફળ વગેરે બીજું કાંઈ પણ અન્ન ખાવું નહીં, કારણ કે તેથી વ્રતનો ભંગ થાય છે. જે માણસ એ એકાદશીના સૂર્યોદયથી આરંભી બારસના સૂર્યોદય સુધી જળપાન પણ કરતો નથી તેને પ્રયત્ન વગર બધી એકાદશીઓનું ફળ મળે છે. બારસને દિવસે પ્રાતઃસ્થાન બ્રાહ્મણોને વિધિપૂર્વક જળ અને સોનું આપી તેઓને ભોજન કરાવ્યા પછી નિયમથી પોતે જ ભોજન કરવું. હે ભીમસેન, તેમ કરવાથી જે ફળ થાય છે તે સાંભળ. વિધિપૂર્વક એ એકાદશીનું વ્રત કરવાથી આખા વર્ષની સઘળી એકાદશીઓનું ફળ મળે છે, એમાં કોઈ શંકા નથી, કારણ કે તે વાત શંખ, ચક્ર અને ગદાને ધારણ કરનાર સાક્ષાત નારાયણે મને કહેલી છે. જેઠ સુદી એકાદશીને દિવસે નિર્જળ વ્રત કરવાથી સર્વ તીર્થોના પુણ્યનું ફળ મળે છે, સઘળા દાનોનું ફળ મળે છે અને વર્ષની એકાદશી જે ધન, ધાન્ય, પુત્ર અને આરોગ્ય એ બધાયને આપનારી છે તે સઘળી એકાદશીઓનું પુણ્ય એ એકાદશીનું વ્રત કરવાથી મળે છે, એમાં શંકા નથી. એ એકાદશીને દિવસે ઉપવાસ કરવાથી મરણ વખતે મોટા શરીરવાળા ભયંકર દંડ તથા પાશને ધારણ કરનાર કાળા યમના દૂતો દર્શન થતા નથી, પરંતુ પીળા વસ્ત્રધારી સુશોભિત આકૃતિવાળા ચક્રવારી મનના જેવા વેગવાળા વિષ્ણુ દૂતો આવે છે અને વૈકુંઠમાં લઈ જાય છે. એટલા માટે એ એકાદશીને દિવસે શ્રમથી પણ નિર્જળ વ્રત કરવું અને જળધેનુ આપવી, તેથી સઘળા પાપો દૂર થાય છે. વ્યાસજીના વચનો સાંભળીને તે એકાદશીને દિવસે પાંડવોએ તેમજ ભીમે પણ નિર્જળ વ્રત કર્યું. આથી તે એકાદશીને પાંડવ એકાદશી અથવા ભીમ એક ભીમ અગિયારસ નામથી પ્રસિદ્ધ થઈ છે. તો આ હતી જેઠ સુધી નિર્જળા એકાદશીની વ્રત કથા. આપને હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ જલ્દીથી કરી દો. મળીશું આવા જ નવા વીડિયો સાથે. બધાને જય શ્રી કૃષ્ણ.